Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા બધા? જય માતા. તો સવારનું વહેલી મસ્ત સવાર થઈ ગઈ છે. હજી સૂર્ય દાદા નથી ઉગ્યા, એ પહેલાંના આપણે જાગીએ છીએ. હજી ઉગતા આવે છે. હતા વાડીને રોકી છે, આવું આવે. દેખાય. તો આપણે જાગતા 4:30ના, 4:30ના રોપનો બધો નાખવાનો હતો, એટલે 4:30નો ઊભા થઈ ગયેલો હતો. એ ત્યાં નહોતું બનાવ્યું, અત્યારનો રોપ બધો નાખવાનો હતો. એમ ત્રણેયથી રોપને એવું નાખતા એટલે 4:30નો જાગતો હો. જો એટલો નાખી દીધો. હા, એટલો. કેટલા વાગ્યાને જાગ્યો બાપા?
4 વાગ્યાના જાગું, 4 વાગે પહેલા જાગું.
4 વાગ્યા પહેલાં ને?
તો
હા, એ એટલો નખાણો. હા,
બાકી કામ.
થોડુંક બાકી છે ને. અહીંયા એક ફેર નાખી દીધી, પછી હાથી એટલામાં એ માથે ઘરના હતા, જાગતા હતા, આના રોપ ને એવું બધું કામમાં લાગી ગયેલા છે. સવાર સવાર એનું કામ પૂરું કરવું પડે, એટલે માટે વહેલું જાગવું પડે. હજી એટલો બાકી છે, એટલે તે એટલો એટલો બરકો બાકી રો હવે. હા બા,
4 વાગ્યાના રોપ ખડકી.
4 વાગ્યાના ખરકો?
હા, ને લોદર ભાંગી જાય, એટલો ખડકાઈ જાય ને એટલો પીડ્યો.
હા, હવે ભાંગી દે એમ ને.
હવે દી ઉગશે તો ખડકાઈ જાય, એટલો રો હવે વહેલા ઉઠીને
હા, ઠીક, એવું છે. હા, હવે ઉઠી જતા અને બધું કામ કરે છે. હજી શાક એવું કાંઈ પાયું નહીં મને, એમ થોડું હોય હાવ કાંઈ.
સા તો સા તારી રોપ ખડકતા સા તારી હવે સા બનાવું છું.
અત્યારે હવે બનાવવાનું
હા, સા રોટલી એવું બધું બનાવું.
બનાવો એમ ને.
હા, તમે બાપ દીકરો ખડકો.
હજી સા ને એવું બધું પીવાનું બાકી છે. હવે આ બધું કામ કરતા બાપ થોડીક વાર પકડો ત્યાં સા ને એવું બની જાય. તો અમે થોડીક વાર રોપ ને એવું ખડકતા હતા ને હવે નાખી દીધું છે માથે હાઠિયું, ને હવે બીજો થર કાઢવાનો છે. બે થર પૂરા કરી દીધા કમ્પલસરી. પછી નાખી દીધું માથે હાઠિયું, પછી ના એક થરનો પીડો હવે રોપ. તો થોડીક વાર પોળો ખાઈ લીધો છે અને હવે કાલે મમ્મી નાસ્તો બનાવે તો સવારનો નાસ્તો ને કરી લઈ. હવે મારા બા રોટલી બનાવશે. બની ગઈ કે બા?
હા, રોટલી બની ગઈ.
બની ગઈ?
હા,
હા, બની તો ગઈ.
રોટલી બની, રોટલા બનાવી નાખો હવે.
હા, રોટલા બની નાખો. હા ભાઈ, રોટલી તો બની ગઈ ને. અમે બે જો સા પીવા આવી ગયા, બે બાકી જ છે. તો તમને કે મજા ન આવે સા પીધા વિના. જાય વી એવું પીવા. એ સા પીવાની હે? એ હા ભાઈ, સા પીવો કે? જો મારી પડખે આવીને બેસી ગયો, એને મજા ન આવે સા વિના. ચા બની ગયો કે બા?
સા તો મીંદડી દૂધ પી ગયા.
દૂધ પી ગઈ?
હા, રોપ ખડકાઈ રા તો દૂધની બણ હેઠી મૂકી દીધી હતી, પી ગયા.
લે, હા, હે વેલા
વેલા વેલો સા કઈ તું થોડો પી જા. તું રોટલી કેમ કે સા પીવાની રોટલી થાય તું ખા કે તે મેં થોડોક સા બનાવીને પી લીધો.
નહીં નહીં, હા
દૂધ મૂકી દીધી હેઠું, મીંદડી આવીને પી ગયા. મેં તો બહાર હતા.
હા
તો ગા દો પૈસા બનશે તારા હાટું, તમારે બે હાટું.
હા, હા
હા, હાટું.
વાંધો નહીં. લ્યો, એવું શું હોય, મીંદર આવીને મારા ભાગનું દૂધ પી ગયા હતા. હવે સવારે જવું સાંભળે તો મજા ન હોય, તો આ બધું આવું થઈને બે. લ્યો, શું કરવું, આવું હે બધું. તો હવે ગા ને એવું દોવું પડશે અત્યારે, પછી સા બનશે તો માલને દોઈ લઈએ.
હા, લે લે.
તો હવે હું ગા દોવા ગયેલો હતો સા બનાવવા હાટું, અત્યારે વહેલી દોઈ નાખી એટલે દોઈ લીધી છે ને હવે મારી બાજુ સા બનાવે. હવે એ ગેસ ઉપર મૂકી દીધો, બની ગયો.
હમ. સાદો બની ગયો. હા, રોટલા થઈ ગયા, રોટલી થઈ ગઈ ને સાય બની ગયો.
હા,
શાક બનાવવાનું છે.
શાક બનાવવાનું હે. હા, ચાલો બનાવી નાખો, બીજું શું એવું છે.
શાક ખાવું?
હમ.
અત્યારે કઈ શાક ખાવાનું છે?
નહીં.
તો નાસ્તો કરી લઈ, શાક રોટલી.
હા, શાકમાં તો જો હરિંગન બટેટાનું શાક બનવાનું છે. આ બની ગયેલા છે રોટલા, નીચે રહી રોટલી. હા, રોટલી નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો ફેમિલી ફ્રેશ મજા નાસ્તો બની ગયો છે ને એમ બધા બેસી ગયા નાસ્તો કરવા. આવે હજી ઘીવા રોટલી.
હા, સા આમાં દૂધ.
વાહ, બે માં શાક. મા પપ્પા રોટલી ને ખાવ બાપા?
રોજ નહીં ખાતો.
ઠીક, એમનો સા બકારો એમ.
ચા પી લે.
હા,
નાસ્તો કરી લો અમારે હારે.
નાસ્તો ન કરવો ઘરે મળે.
એવું હોય તો મારા પપ્પા નાસ્તો ન કરે, ખાલી સા પી લેવો છે. તો હવે નાસ્તો કરીને આપણે મળીએ. તો ફેમિલી અમે રોપને એવું બધું ખડકતા હતા ને હવે બધી કમ્પલસરી બધી રોપની ટાટી બની ગઈ છે. જોરે અહીંયા એટલે એવડી મોટી ટાટી છે આની. જો એવડી મોટી ટાટી થઈ ગઈ, એમાં બધો રોપ આવી ગયો છે. હવે મારા બા સૂટ હશે એ ભેગો કરે ખબર.
હા, ભેગો કરી લઈએ હવે ઠેકાણે. ઢગલો કરી નાખી. અહીંયા કરીએ વસાડે.
ઢીકલો કરી નાખી. હા, વસાવે.
તો બે કોલી વસાડ કરી નાખી છે.
હા,
તે અનકલી સાયો રે ને અનકલી સાયો અહીંયા વસાડ કરી નાખી એવું લાગશે ને તો શારે ધૂળ નાખી દેવું આપણે ખે, પછી ઢાંકી દેવું.
ઠેક. હા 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 હા, વરસાદ હશે તો.
વરસાદ આવશે તો.
હા, તો ભાઈ વાતાવરણ એવું છે, વરસાદ જેવું જ. ક્યારે વરસાદ આવે એનું ક્યાંય નક્કી ન હોય, ક્યારે ગરમાટો થાય તો ક્યારે વાદળાય થઈ જાય એવું છે.
નક્કી ન હોય.
મારા પપ્પા તો ઉપર છપ્પર બનાવવાનું તૈયાર કરી લીધું. પહેલાં ટાટી બનાવી નાખી, એમ કે જો વરસાદ વરસાદ આવ્યો હોય ને તો ડાયરેક્ટ તાલપત્રી કે એવું કંઈ ઢાંકવા થાય, ઓલો વરસાદનું પલ્લે નહીં ને એ પહેલાં છપ્પર બનાવવા આવે ને તો આ રોપ પલ્લી જાય, એટલા માટે પેલી ટાટી કરી નાખીને પછી સફર કરીએ. મારા પપ્પા જો વાહન ને એવું બધું નાખવા માંડ્યા છે, પછી આની જેવું કરી નાખીએ, પાંદડા ને સાયો ને એવું રહી રહે એવું કરી નાખીએ તો થોડીક વાર બધું કામે લાગી જાય, એટલે વહેલા બધું કામ પતે ને એમ. તો ફેમિલી રોપ ને એવું બધું ભેગું કરતા હતા, એ બધું કામ પૂરું થઈ ગયું છે અત્યારે. જો ફરતા બધો જે રોપ પીડ્યો કે બધો જ્યાં ઢીકલો કરી દીધો, બીજું બધા ઉપર ચડે, જે ફરતા તો જેમ તેમ પીડ્યું બધું. જો હા, પાંદડા પણ નીલ ને પણ બજાન એક સપરે બનાવી નાખ્યું થોડી વારમાં. જો એટલું આ પાંદડા ને એવું બધું નાખી દીધું માથે, એટલે વાંધો ન આવે. એ વરસાદ વરસાદ લઈને આવ્યો તો ઢાંકી દેવા થાય, એટલે માથે થોડો ઘણો સાયો ને એવું બધું કરી નાખ્યું છે. જે બહાર બધી નીલે પડી છે જરે અહીંયા એ બધી ઊભી કરેલી પડી કે બધી હવે અંદર નાખવાની છે. કેમ કે 15 દિવસ બાપ દીકરો ખડકતા હતા એ એમાં અધૂરું છે હજી કરવાનું, તો હજી આ 2 દિવસમાં વરસાદની ફૂલ આગાહી છે, એટલા માટેને આપણે બધું કામ કરી નાખીએ ને તો પછી વાંધો ન આવે.
એવું છે. ને મારા પપ્પા હમણાં ગયા છે બહાર ગામ, કેમ કે અચાનક કામ આવી ગયું છે તો એ તાત્કાલિક નીકળી ગયા છે બહાર ગામ. હજી એટલું અધૂરું છે, હજી એટલું આમાં ચડાવવાનું છે, આ બહાર કાઢવાની છે, પછી ઓલી ખાનામાં ભરી દેવાનું છે. બહાર જેટલી નીલ પડી એ બધું અંદર નાખી દે, એને બધું આમ કમ્પલસરી સરખું કરી નાખી, એટલે આમ પલવાની કાંઈ બીક ન રહે એક નીલને, એટલા માટે બધું અંદર નાખી દે. તો એટલું અત્યારે કામ કરવા મળે. તો ફેમિલી હેમરનું બધું ખડકી દીધું છે ને કરી નાખ્યું છે ખાનું આખું ખાલી, તો આખું ખાલી થઈ ગયું અને ખડકાઈ ગયું. હવે જો આ હેમર લેવલ છે ને એ બધું આમાં નાખવાનું છે. પછી આને ખેહાવાની હતી, આમ બહાર બધે ખેહાવાની હતી. ત્યાં તો ભાઈ જોવા મળ્યું, તમને બતાવું હું છે એ ગંજી ઉપર જ છે. જરા ઈંડા છે, ઈંડા મૂકેલા હતા કે પક્ષીને, તે પછી ના ગંજીને અહીં એમને રાવા દીધી ને બે ખાના ખાલી કરી નાખે, ના હવે ખડકી દેવું ઉડી જાય. પછી ના ગંજી આપણે ખેવી નાખશું, ત્યાં સુધી તે ઉજરવા દેવા પડે ને. તમે કમેન્ટ કરજો કઈ પક્ષીના ઈંડા છે. આવા હે બધા ઈંડા, છ હે. કયા પક્ષીના હે એમ તમને અંદાજ પડે એ પ્રમાણે કમેન્ટ કરી દેજો કઈ પક્ષીના ઈંડા હે, કમેન્ટ જરૂરથી કરી દેજો. પછી હું આવતા બ્લોગમાં કહી. તો ફેમિલી હજી ઘણી નીલ ખડકવાની બાકી છે ને બધું ખડકવાની જ છે. આજમાં જ બધું ખડકવી પડશે ને કાલે બહુ નક્કી ન હોય, પણ વરસાદે આવી જાય ને અમે તો મારા દીકરો હતા ખડકવામાં, અમારે આવ્યા મહેશ. હા ભાઈ ખડકવા આવ્યો, વેરા આવ્યો કા?
ખડકવા આવ્યા.
હા જો પતરું ગયું, એક સારું કરે તો એક તૂટે.
વાવાઝોડાની આગાહી છે ને પાછી.
હા હા, મારી ભાઈ ડુંગળી મારે વી આવે છે, ત્યાં થોડું કામ કરાવવા આવ્યા છે, નીલ બિલ ને બધું કામ થઈ જાય ને એમ. હવે થોડીક વાર કામે લાગી જાય પછી આપણે મળીએ. તો ફેમિલી અમે નીલને એવું વેરતા હતા, અડધા ઉપરનું કામ થઈ ગયું છે ને હવે થઈ ગયા છે બપોર. તો બધા બપોર કરવા બેસી ગયા છે. કેમ બપોર કરી લેવું?
હા હા,
હવે તો બપોર કરી લઈએ.
4 વાગ્યાના કામ કરીએ તો હવે ભૂખ ન લાગે?
હા, ભૂખ લાગે ને?
હા, રોટલી ખાલી હવે નાસ્તો કર્યો છો, બપોર થઈ ગયા.
હા, બપોર થઈ ગયા એમ ને?
હા,
હા તો હવે કરી લે.
તો બપોર કરી લઈએ હવે, તડકો થઈ ગયો છે ને.
હા, તડકો થઈ ગયા.
A few moments later.
તો ફેમિલી આપણે નીલને બધું અંદર ખડકાઈ દીધું છે, થોડું ઘણું ખડક્યું, બીજું બધું બધું સૂકવી નાખી છે, કેમ કે થોડું લીલું પડ્યું છે. હજી હમણાં ઠેલવી છે કે એટલે લીલું પડ્યું તે બધા પાથરવી પડે. જો અહીં ફરતે બધે પાથરી દીધી છે. જો ફૂકા જ્યાં રહેતી કે બધા અંદર ખડકી દીધી ને બીજે બધે બહાર પડી હતી. આવો પૂલો થઈ જાય. હા, આ તો હજી હવાનું સુકાઈ જાય, થોડું ઘણું સુકાઈ ગયો, આમ કાળો થઈ જાય. એમાં પછી આખી નીલે બધી બગડી જાય, તો લીલ લીલ કાંઈ ખડકાય નહીં. આમ વરસાદનું તો ટેન્શન રહે પણ તોય ખડકવી પડે કે યાર આખું વરની નીલ બગડી જાય એવું થઈ ને. તો ફેમિલી આજમાં તો બધું એવું બધું કામ હતું, કામ કાંઈ શું નહીં, હવે કરવું પડશે. હવે શું કાંઈ ત્યાં પાછું ખડકવી પડશે તો બધું કાંઈ કામ શું નહીં એવું છે. હવે બા અત્યારે બ્લોક પૂરો કરી દેવો કે
હા, કરી નાખ હવે.
તો શું કરવાનું?
લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
જય માતાજી બધાને, બાપા સીતારામ,
બાબા સીતારામ, જય માતાજી.
જય માતાજી. ત્રણ ફેર બોલ.
<laughs> એ બોલતા નહીં આવડતો છે મમ્મી.
તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.